અને અમુક સંબંધો ખરેખર તમે જોવો ને તો આમ પ્રાસ મળ્યા હોય ને એવા જ હોય. અમુક કપલ આમ આપણે એમ લાગે કે ના, બે એકબીજાનો એવો સરસ પ્રાસ મળી ગયો છે ને, આપણે નથી કહેતા મેડ ફોર ઈચ અધર. અને અમુક હાવ ઊંધું હોય, બેને જોઈને તો આપણે એમ થાય કે ઢીકા માર લઈ બેને, એટલે મરાય નહીં. પણ આવું જે પ્રાસવાળું હમણાં મેં કપલ જોયું, આમ ભાઈનું મોઢું તમે જોવો ને તો હાવ હોગ્યું મોઢું, ઊંધા યુ જેવું. આપણે ગમે એવી ખુશીની વાત કરીને કે ભાઈ આના ઘરે લગ્ન, સરસ, બહુ ખુશ થયો હું. અને બેન હાવ ઊંધા, હસતું હોય ને એવું જ મોઢું. આપણે એમ કે ને બાપુજી ગુજરી ગયા, અચ્છા દુઃખ થયો બાપુજી ગુજરી ગયા ને, એ બેના મોઢા જ આવા. હા, ભાઈનું મોઢું ઊંધા યુ જેવું, બેનનું મોઢું સીધા યુ જેવું. મેં એ બેનને પૂછ્યું, મેં કીધું આમ તમારો પ્રાસ મળે છે કઈ રીતે? એ કે હાઈ ક્લાસ હાલે અવની અમારું હાઈ ક્લાસ. મેં તું કઈ રીતે? એ કે દુઃખદ પ્રસંગ હોય, કોઈ મરી ગયું હોય, બેસણું હોય, અકસ્માત હોય, ત્યાં તમારા ભાઈ જઈ આવે. ઘરના કરતા વધારે દુઃખી તો એ લાગે. અને ખોડા ભરત હોય, લગ્ન હોય, બર્થડે હોય, ત્યાં હું જઈ આવું.